નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું માછી મનીષા બ્રાઇટમેટ ઇન્સ્ટિટ્યૂટના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ધોરણ છ નો એક પાઠ જેમાં મહાવીર સ્વામીએ આપેલ ઉપદેશ, જેમાં અહિંસા, અસ્તેય, સત્ય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય વિશે જણાવ્યું છે. તો ચાલો આજે આપણે તેના વિશે શીખીશું.
અહિંસા. મહાવીર સ્વામીએ માનતા કે હિંસાના માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. સત્ય. સત્ય, ક્યારે અસત્ય બોલવું નહીં, ક્યારે બી સોચીને બોલવું અને ક્યારે બી ગુસ્સો ન કરવો.
અસ્તેય. ચોરી એ સૌથી મોટું અનિષ્ટ છે અને કોઈની પણ અનુમતિ વગર કોઈનું વસ્તુ લેવું નહીં.
અપરિગ્રહ. મનુષ્યએ ક્યારે પણ બિનજરૂરી વસ્તુઓનો સંગ્રહ કરવો જોઈએ નહીં.
બ્રહ્મચર્ય. સાધુ અને સાધ્વીઓ સાધ્વીઓ બ્રહ્મચર્યનું પાલન કરતા હતા.